નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ભવનાથ માં ગિરનાર સાધના આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢ ગિરિવર ગિરનારની ગોદમાં આવેલ સાધના આશ્રમ ખાતે ભવ્યથી ભવ્ય ગુરુપૂર્ણિમાની ઉજવણી ભક્તો આનંદમય રીતે ઝૂમી ઉઠ્યા હતા.
ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે એ વિશે શું કહેશો? આજે આપણે અહીંયા ક્યાં ક્યાં પૂજન કરવામાં આવ્યા અને કઈ રીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો?
ગિરનાર સાધના આશ્રમ, ત્રિમૂર્તિ ગુરુદત્ત સેવા ટ્રસ્ટ, ગિરનારમાં 65થી આશ્રમ સ્થિત છે અને 75થી જ્યારથી ગુરુદત્ત મહારાજ અહીંયા પ્રગટ થઈને મંત્ર આપેલો છે પૂજ્ય બાપુશ્રીને, ત્યારથી ગુરુ પૂર્ણિમા અને દત્તાત્રેય જયંતિનો કાર્યક્રમ બહુ અતિ હર્ષોલ્લાસ અને પૂરી વિધિ વિધાનની સાથે કરવામાં આવે છે. સવારમાં ગુરુદત્ત, અને આ એક એવી જગ્યા છે કે અમારે ત્યાં વ્યક્તિ પૂજા નથી થતી, દત્તાત્રેય મહારાજ જ બધાના ગુરુ છે અને અમે માર્ગદર્શક તરીકે રહીએ છીએ બાપુશ્રીને અમે, અને દત્ત મહારાજને ગુરુ રૂપે અહીંયા સ્થાપિત થયેલા છે. એટલે એમનું જ પાદુકા પૂજન પણ 2 વર્ષ પહેલાં પૂજ્ય બાપુશ્રીનું શરીર શાંત થયું તો એવો પણ દત્ત સ્વરૂપ જ હતા, તો આ વખતે એમનું પણ પાદુકા પૂજન થયું છે. 8:30થી 10:30થી 11 એકદમ એકાગ્રતા સાથે દત્ત મહારાજ નવનાથ 84 સિદ્ધો બધાનું આવાહન કરી અને દત્ત મહારાજનું વિધિવત પૂર્ણ વેદોક્ત શાસ્ત્રોક્ત રીતથી પૂજન હૃદયસ્થથી કરવામાં આવે છે. દેશ પરદેશથી, ભારત વર્ષથી, જૂનાગઢથી બધા જ લોકો અહીંયા આવે. એનું મુખ્ય હાર્દ અને હૃદય છે ગુરુ દત્તાત્રેય પૂજન. એના પછી ભોજન હોય છે. બહુ સારા અમદાવાદના કેટરર.
સેવા આપે છે. તો બહુ સુંદર, અતિ અદ્ભુત એવું સરસ મજાનું બધું લાવીને ભોજન આપે છે. પ્રસાદ ગુરુ મહારાજનો તો સરસ જ મજાનો હોય. આજ તો ઉત્સવ છે, આજ તો જન્મ છે અને અમારા જેવા સંતોનો તો પ્રાણ જ ગુરુ મહારાજ હોય છે. તો ગુરુ એટલે ગુરુ સિવાય આ જીવનના શ્વાસ પણ ન ચાલે એવું હૃદયથી એમના પર સમર્પણ ને પ્રેમ હોય છે. તો પછી બપોર પછી 4 વાગ્યાથી 8 વાગ્યા સુધી સત્સંગ, ધૂન અને ધ્યાન. દત્ત મહારાજે એક મંત્ર આપેલો છે, હરિઓમ તત્સત જય ગુરુદત્ત. એનાથી સહજ જ ધ્યાન લાગે છે. તો એ શક્તિપાત ધ્યાન છે. એનાથી અનેકો કષ્ટ દૂર થાય છે, નેગેટિવનેસ દૂર થાય છે, લોકોને પોતાના ઈષ્ટના અને દેવના દર્શન થાય છે, શાંતિ મળે છે. અને એના માટે જ લોકો આટલે આટલે દૂરથી અહીંયા પધારે છે. એ દત્તાત્રેયનો શબ્દ છે, એનું વરદાન છે. એટલે શક્તિપાત ધ્યાન સવારે અને સાંજે બંને ટાઈમ અડધી કલાક મિનિમમ કરવામાં આવે છે. પછી અહીંયા ઘણા બધા પ્રતિષ્ઠિત લોકો આવે છે, વાઇસ ચાન્સલર છે, પીએસઆઈ છે, કોઈ પોલિટેકનિકના પ્રિન્સિપલ છે, એ લોકોનું થોડું 10-15 મિનિટ પ્રવચન હોય. પછી મને એ લોકોનો આગ્રહ હોય છે, તો જે અમે પાયમાં, અમે જે મસ્તીમાં મસ્ત છીએ, એમાં આ લોકો પણ, સાધકો પણ ડૂબકી લગાવી જ રહ્યા છે, બધા ધ્યાન કરે જ છે, પણ એમાં હજી આગળ વધે, સફળ થાય, સાક્ષાત્કાર તરફ, શાશ્વત તરફ વધે, એના માટે પ્રયાસ હોય છે. આપ સૌ પણ આશ્રમ આવી શકો છો. હવે દત્તાત્રેય જયંતિ આવશે, જે કોઈ બી સાંભળે છે એકવાર લાભ લઈને જુઓ. ગિરનારમાં દત્તાત્રેય મહારાજ બિરાજે છે, બિરાજે છે. એ મારી જુવાનીથી અત્યાર સુધી મેં જાણ્યું છે, એ મારા ગુરુની કસમથી કહું, મેં અનુભવ કર્યો છે. અને ગિરનાર સાધના આશ્રમ ટ્રસ્ટમાં પૂજ્ય બાપુના તપથી તેઓ પ્રગટ થયા છે. આવો તો જ ખબર પડે, માણો તો અનુભવ થાય. આવો આપણે બધા ગુરુ ભક્તિ કરીને આપણા જીવનને સાર્થક કરીએ. પ્રણામ, નમસ્કાર, હરિઓમ તત્સત, જય.